અમી આવું નતું વિચાર્યુ કે લાલ ઘોડો શેડતો શેડતો વસમાં ઉભો રહી જાય અને અમારે શેડવાનું અધૂરું મેલવું પડશે.
રામ રામ ભાઈઓ.
અરે વાત છે, તારીખ 10 નવેમ્બર 2025 ના હવાર હવારમાં પીસી પહોંચી ગયા તખાકાન છેડન મું ગાવકા પહોંચી ગયો ક્ષેત્રમાં. ક્ષેત્રમાં કાલ લેટર લોબી કરીને નોસીને આજ ફુવારા ઉભા કરવાના હતા, પણ ક્ષેત્ર એટલું મોટું તો ભાળીને જ પહેલથી નેહાકા આવતા હતા. નેહાકા નોખતે નોખતે મોઢે હુંડિયું વાળીને ગાવકા મૂઠ રૂચી ગયો ફુવારા ઉભા કરવા. 2 લીટરના ફુવારા ઉભા કર્યા એટલી વાર મુકો ભાઈ ડોક્ટર આવી ગયા તમારે ભેંસને એ કરવા, એટલે ફટાફટ હું ઘેર આવી ગયો. ફટાફટ એ કરીને નોસી હું પાછો આવી ગયો ક્ષેત્રમાં ફુવારા ઉભા કરવા. ચેડીને ચેડી અમારા મેડમે આવી ગયો તો ફુવારા ઉભા કરવા પીસી ફર ફર શેડવાનું ચાલુ કરી નાખ્યું. લગભગ 10 વાગે સુધી અડધું ક્ષેત્ર શેડીને લાલ ઘોડો ભૂસે થઈ ગયો, ભૂડ ભૂડ કરીને ઉભો રહ્યો. એટલી વારમાં અમે આખા ક્ષેત્રમાં ફુવારા ઉભા કરી નાખ્યા હતા. ફુવારા ઉભા કરી નાખ્યા, પણ 1 લીટર ઓછી એટલે ગાવકા ફુવારાનું માપ લઈને અમે પીસી બે જણા પહોંચી ગયા પપ્પુ કાં ઘેર. કાકા લીટર પપ્પુ કાં ઘેર પાડી ફટાફટ લીટરનું માપ લઈને અમે પીસી બે જણા વેટો કરીને ઘેર લઈ ગયા અને ક્ષેત્રમાં લોબી કરી નાખી. લગભગ 12 વાગે ડીઝલનું ડબલું અમે પીસી બે જણા ગાવકા પહોંચી ગયા ધોજવાડે. ધોજવાડે પીસી ઢારી કરવા પહોંચી ગયા, હું ગાવકા પહોંચી ગયો પેટ્રોલ પંપે ડીઝલ લેવા. ફટાફટ 20 લાખનું ડીઝલ લીધું હોય તો અમારા દીનોભાઈ મનોભાઈ બે જણા બાઇકમાં ડીઝલ ભરાવા આવ્યા હતા. ડીઝલ લઈને ગાવકા અમે પીસી બે જણા ઘેર પહોંચી ગયા. ફટાફટ લાલ ઘોડાની પાઈ નાખ્યું. ડીઝલ પાઈને તો પીસી ફર ફર શેડવાનું ચાલુ કરી નાખ્યું. ગાવકા હું પહોંચી ગયો મોટર ચાલુ કરવા. ફટાફટ મોટર ચાલુ કરીને ઘેર આવી જઈને ફુવારા કમ્પ્લીટ એડજસ્ટ કરીને તો બટાકા બદલે ઓરવાણે ચાલુ કરી નાખ્યું.
બોલો જય શ્રી સીતારામ.